ભરૂચના શીતલ સર્કલ નજીક ભરૂચ એસઓજી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન સુરત તરફથી આવેલી કારમાંથી ભારતીય બનાવટની જૂની ચલણી નોટો કિંમત રૂપિયા એક કરોડ એક લાખ ત્રાણું હજાર સાથે ચાર જણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચની એસઓજી પોલીસની ટીમ શીતલ સર્કલ નજીક વાહન ચેકિંગમાં હતી. દરમિયાન સુરત તરફથી આવેલી સફેદ કલરની ગાડી number G J five J F બાવીસ જીરો બેને રોકી તેમાં તલાશી લેતા વિવિધ બેગોમાંથી ભારતીય બનાવટની રૂપિયા પાંચસો અને હજારની નોટોના બંડલ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જો કે રૂપિયા પાંચસો અને હજારની નોટોના મુદ્દે ગાડીના ચાલક ચતુરસિંહ ગિરધારસિંહ સોઢા, બે ડેનિસ ઘનશ્યામભાઈ ગાંગાણી રહે સી ચોપન, કિરણ પાર્ક સોસાયટી સુરત, હિમાંશુભાઈ જયસુખભાઈ મંગદાણી રહે બસો ચાર, નક્ષત્ર એપાર્ટમેન્ટ અડાજણ સુરત, વિરલભાઈ પરસોત્તમભાઈ રાણપડિયા રહે અઠ્ઠાણું, મારુતિધામ સોસાયટી વરાછા સુરત નાઓની પોલીસે કડક પૂછપરછ કરતા યોગ્ય જવાબ ન આપતા પોલીસે ચારેયની અટકાયત કરી હતી. ગાડીમાંથી મળી આવેલ કાળા કલરની ટ્રાવેલિંગ બેગમાંથી ભારતીય બનાવટની જુદા જુદા દરની જૂની ચલણી નોટો ભરેલ, જેમાં હજારના દરની સો સો નંગ not cool bundle પિસ્તાલીસ, પાંચસોના દરની સો સો નંગ ના કુલ બંડલ એકસો તેર અને હજારના દરની બીજી બત્રીસ નોટ તેમજ પાંચસોના દરની બાવીસ નંગ નોટ મળી આવી હતી. ભારતીય બનાવટની જૂની ચલણી નોટો ગણી જોતા હજારની કુલ નોટ ચાર હજાર પાંચસો બત્રીસ તથા પાંચસોના દરની કુલ નોટ અગિયાર હજાર ત્રણસો બાવીસ મળી કુલ નોટ પંદર હજાર આઠસો ચોપન મળી આવતા કુલ એક કરોડ એક લાખ ત્રાણું હજારની ભારતીય બનાવટની જૂની ચલણી નોટો અંગે ઝડપાયેલા ચારે જણાને યોગ્ય જવાબ ન આપતા ધરપકડ કરાઈ છે. જો કે સમગ્ર ચલણી નોટોના બદલામાં નવી નોટોના ઈરાદે આવ્યા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસે ચારેયની ધરપકડ કરી ભેદ ઉકેલવા રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. જૂની ચલણી નોટોનો જથ્થો પોલીસે ઝડપી પાડતા કાળું ધન સંતાડી રાખનારાઓમાં ભારે ફફડાટ મચી જવા પામ્યો છે.
ભરૂચ શીતલ સર્કલ પાસે વાહન ચેકિંગમાં હાજર હતા. એ દરમિયાન ભરૂચ ગોલ્ડન બ્રિજ તરફથી એક ફોર્ચ્યુનર ગાડી સફેદ કલરની જીજે ફાઇવ જે એફ બાવીસો જીરો બે બાવીસ જીરો બે આવતા એને ચેક કરતા હતા. એ દરમિયાન એમાં ચાર ઇસમો બેઠેલા હતા, જેમાં એકનું નામ ચતુરસિંહ ગિરધરસિંહ સોઢા હતું, મૂળ રહેવાસી રોહિડી રાજસ્થાન, અને બીજા ડેનિસ ગાંગાણી પૂણાગામ સુરત તથા બીજા બે અંદર બેઠેલા હતા. એમની પાસે સામાનમાં ચેક ગાડી ચેક કરતા એક કાળા કલરની ટ્રાવેલિંગ બેગમાં ભારતીય ચલણ બનાવટની જૂની ચલણની નોટો પાંચસોના દરની તથા એક હજારના દરની મળી બંને મળી કુલ પંદર હજાર આઠસો ને ચોપન નોટો મળી આવેલી, જેની કિંમત એક કરોડ એક લાખ ત્રાણું હજાર જેટલી થાય. જે બાબતે એમને પૂછપરછ કરતાં તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ નહીં અને આ નોટો ક્યાંથી લાવ્યા એ ગલ્લા તલ્લા કરતા હતા, જેથી એમને અટક કરી એમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની તપાસ ભરૂચ એસઓજી શાખા તરફથી કરવામાં આવેલી છે.